જી કિશન, જસદણમાં પ્રચારના પડઘમ આજે સાંજે શાંત થઈ જશે. બંને પક્ષો તરફથી એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. કેવો માહોલ જોવા મળી રહ્યો છે જસદણના જે વિસ્તારમાં આપ હાજર છો ત્યાં પ્રચારને લઈને?
સોનલ, જસદણનો જે જંગ છે તેમાં વીસમી તારીખે જ્યારે મતદાન થવાનું છે ત્યારે આજે જે આચાર સંહિતા છે તેના ભાગરૂપે છે તે આજે પાંચ વાગ્યાથી જે પ્રચાર પડઘમ છે તે બંધ થઈ જવાના છે. હું તમને કોંગ્રેસના દ્રશ્યો બતાવવા માંગીશ કે વિછિયાથી છે જે કોંગ્રેસની જે રેલી છે તે આજે નીકળવાની છે અને જસદણ સુધી જવાની છે. તો બીજી તરફ આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે ભાજપની રેલી અહીંથી છે તે જઈ રહી છે. કુંવરજી બાવળિયા, પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી સહિતના નેતાઓ જોડાયા છે. ત્યારે કોંગ્રેસ દ્વારા જે યુથ કોંગ્રેસ છે તેના દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને સવારથી જ જે કોંગી કાર્યકર્તાઓ છે તે રેલી સ્થળ પર આવી પહોંચ્યા છે અને થોડા સમયમાં જ વિછિયાથી જે રેલી છે તે જસદણ તરફ રવાના થશે. સૌથી અગત્યની વાત એ છે કે કુંવરજી બાવળિયા છે જેઓ કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને ભાજપમાં જોડાયા છે અને ભાજપમાં જોડાયા બાદ તેઓને કેબિનેટ મંત્રીનું સ્થાન મળ્યું છે. ત્યારે કેબિનેટ પદ કુંવરજીભાઈને સાચવવા માટે આ ચૂંટણી જીતવી ખૂબ જ જરૂરી છે. તો બીજી તરફ કોંગ્રેસમાંથી અવસર નાકિયા જે જિલ્લા પંચાયતના સદસ્ય છે અને ખૂબ જ સામાન્ય પરિવારમાંથી આવે છે તેમને ટિકિટ છે તે આપવામાં આવી છે અને આ પ્રતિષ્ઠાનો જંગ છે તેના દ્રશ્યો જોઈ શકો છો કે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ છે તે રોડ પર આવી ગયા છે. એ જસદણ છે સોનલ કે જેની ક્યારેય નોંધ નથી લેવામાં આવી. રાજકોટનો સૌથી પછાત વિસ્તાર છે, પરંતુ જ્યારે આ વખતે પેટા ચૂંટણી છે ત્યારે જે નેતાઓ છે તે જસદણમાં આવ્યા છે. ત્યારે જસદણની જનતા પણ વિચાર કરતી હશે કે આટલો વહાલ જસદણ માટે કેમ આવી પડ્યો. ત્યારે આજે મતદાન છે તે વીસમી તારીખે થવાનું છે, ત્યારે જે છેલ્લી ઘડીનો જે પ્રચાર છે તે કોંગ્રેસ અને ભાજપ જે બંને છે તેના દ્વારા કરવામાં આવી રહ્યો છે અને આજે પાંચ વાગ્યે છે તે આચારસંહિતા નિયમ અનુસાર જે ચૂંટણી પ્રચાર છે તે બંધ કરવો પડશે. જી.
આપ અપડેટ્સ મેળવતા રહેશો, આપની સાથે ફરી પણ વાતચીત કરીશું આગળ જતા. તો અત્યારે જસદણમાં ચૂંટણી પ્રચારનો જે માહોલ છે તે ચરમસીમાએ પહોંચેલો છે. આજે પાંચ વાગ્યે પ્રચાર પડઘમ શાંત થઈ જશે. બંને પક્ષો દ્વારા પ્રચારમાં અત્યારે જોરો શોરોથી દમ દેખાડવામાં આવી રહી છે.